નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છમાં પડી રહેલ ભારી વરસાદના દ્રશ્યો જુઓ. ઠેર ઠેર નદી નાળા છલકાયા, જીવંત દ્રશ્યો રજૂ છે. કચ્છમાં પડી રહેલ ભારે વરસાદના દ્રશ્યો જુઓ. નદી નાળા છલકાયા છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. કચ્છના રણમાં વરસાદના પાણી ભરાતા ટ્રેક્ટર દ્વારા દૂધ શહેરમાં મોકલાયું. mundra તાલુકાનો પત્રી ગામ પાસે ખેંગારપર ડેમ ઓવરફ્લો થયો. anjarમાં વરસાદના દ્રશ્યો. કચ્છમાં પડેલ ભારે વરસાદને કારણે 8 જેટલી ભેંસો માંડવી તાલુકાના મોટા રતાડિયામાં તણાઈ હતી. ડુમરાથી કોઠારા જતા રસ્તા ઉપર પૂર આવતા ટ્રાફિક જામ થયો. વરંડી નાની પાસે નેશનલ હાઈવે ઉપર પાણી ભરાતા naliya માંડવી વાહન વ્યવહાર ખોરવાયો. આ દ્રશ્ય લાયજા મોટા ખારોડ નદીના છે. આ દ્રશ્ય કોડાઈ મદનપુરા નદીના છે. ભુજના મોટા બંધનું આ દ્રશ્ય છે, જેનું પાણી હમીરસરમાં જાય છે. આ દ્રશ્ય છે ગઢસીસા બસ સ્ટેશનનું. આ દ્રશ્ય છે nakhtranaનું, જ્યાં 2 દિવસથી ભારે વરસાદ પડ્યો છે. આ દ્રશ્ય છે માંડવી તાલુકાના મોટા રતાડિયા ગામ પાસેનો, જ્યાં પુલની સાઈડો ધોવાઈ જતા એમ્બ્યુલન્સ ફસાઈ છે. આ દ્રશ્ય છે સુરજબારી ટોલ નાકા, જેમાં પાણી ભરાયા છે.
આ દ્રશ્ય છે ભુજના જીઆઈડીસી વિસ્તાર રિલોકેશન સાઇટ ઉપર ભરાયેલ પાણીના, જેનાથી રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. આ દ્રશ્ય નલિયામાં તળાવ ઓગની જવાનું છે. આ દ્રશ્ય છે માંડવીના ગઢસીસાથી પોલડિયા ગામની નદી વચ્ચે રસ્તો તૂટી જતા અનેક ગામો સંપર્ક વિહોણા થયા. આ દ્રશ્ય છે માંડવીની પ્રસિદ્ધ બાળાવાડી કોલોનીના, જ્યાં પાણી ભરાયા છે. આ દ્રશ્ય છે ગજોડ ડેમ ઓગની ગયા ત્યાંના. આ દ્રશ્ય છે માળિયા પાસે પ્રસિદ્ધ હોટલ ઓનેસ્ટનું, જ્યાં પાણી ભરાયા છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.